Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 3:30.
આંખો ગુજરી ગઈ.
ટીવી વાગે હે બાપા.
મને તો
પૂજા દીદી જો કેવું કરે હે. હું સંભળાય તમને? હું સંભળાય?
ગુજરી ગયા હોય. જો જો જો, આવે હે?
તમારા બુદ્ધિ જ નથી. છકડા નવાજ આવે.
ના આવે, મને તો આવે અવાજ.
પણ મને કાં નથી આવતો. એ ઓલા બાપા ટીવીમાં ગીત ગાય છે.
ગીત ગાતા, ગીત નથી ગાતા કોઈ.
કેટલાય દી પછી પૂજા દીદી બ્લોગમાં આવ્યા, કેવું જ લાગે છે?
મને કે vlog જોવા વાળાને?
હા, તમને vlog જોવા વાળાને હતા ને તને હતા ને.
મને તો લાગતું એવું ને એવું લાગે, કઈ નવીન ન. આ સેમ્પલ આપો ને, નકર જો મેં આમ ચોટાડી દીધા પછી મને ન કે.
પૂજા દીદી ને આ બેનો ઝઘડો થઈ ગયો હે. કેમ ચોટાડા ને પૂજા દીદી?
સેમ્પલ ની આખી ચારી મેં તો આમ ચોટાડ્યા. મન પડે એમ નથી ચોટાડવાના.
ફાઇનલી નવું કામ આવી ગયું છે અમારે. જોઈ લ્યો, આવી કંઈક ડિઝાઇન છે અમારે. દેખાઈએ તમને બધાને.
અરર, ઊંધા ચોટાડ.
આ ચાર ડાયમંડ સફેદમાં અને આ બેમાં હે ને કલર વાળો મીનનો.
બધા નથી ચોટાડવું, ન જોતા હોય. આ તો નીકળી ગયા ને તો પાછા ઉખાડી પાછા ચોટાડી દે. હાલ બધાયમાં ડૂબી ગયા છે ને બહુ તો માઈ ગયું. મારા કાઢવાનું પડે તો મને વાંધો પડે. તો પણ તો હું કામ સલાહ કરે? ચોટા હજી તો કરેલું છે કામ. ચૂપ રે ને.
હાલો, વાગી ગયા છે 8 અને જો અત્યારે મેં ફ્રી થઈ ગયા છીએ અને આજે તો પૂજા દીદીને રસોઈ બનાવવાનો વારો છે. જો આ રસોઈ બનાવી અને ડોરા વાળે અને આજે એમને રસોઈ બનાવવાની હતી તો અમે ચારેય ફ્રી હતા, હું, પૂરી, મીરાન, બગુ. તો કીધું હાલો હવે આપણે ઈસ્ટો જ રમી નાખી. તો હાલો અમે ઈસ્ટો રમવા માંડ્યા છીએ. હાલો જોઈ કોણ જીતે છે હવે. હાલો ગાય, તમે બધા રેડી થઈ ગયા છીએ અને હાલો પેલી દા હું જ લઈ લઉં.
તું તો હારવાની જ છો.
જીતી શકશે. બે જ દાણા આવ્યા. હાલે બે દાણા ભગવાનના નો
ના ના, એવું કઈ ન હોય.
એવું જોઈએ. લે તારે બે આવ્યા.
એવું મારે બે જ દાણા આવે.
બીરા હવાની હવને હકલવાનું, કોઈને કહેવાનું નહીં કે અહીંયા હકલ અહીંયા હકલ, બરોબર? હા, પેલા જ કહી દઉં.
મીરાના કુકરા આમ જ ભાગવા માંડ્યા.
બે દાણા આવ્યા, હાલ તાર હકલવી જે અહીંયા વકાડ.
એમ નો હાલે આંકડા.
જો એને ગણવાનું કે અહીંયા હો ને તો એક ને બે એકડા નતા આવડતા.
આમાં મકાડે.
મીરાને એક ના કે પૂરી નહીં કે તારે તારી રીતે ગણવાના, બરોબર? ઈસ્ટો આવ્યો ડાયરેક્ટ.
વાહ વાહ.
ઈસ્ટો એટલે કેટલા થાય?
એક દાણો હવે લગાય.
હમણાં રમ્યો તો ને એટલે ખબર
હવે ઈસ્ટો અગાય.
આમાં ઘરનો ઈસ્ટો
અય કેવા ના પાડીએ બરોબર.
એને આવડતું નથી એટલે.
એમ ગણવાનું તારે લે, તને એકડા ના થવાના. અહીંયા હતા 1 2 3 4 5 6 7 8. હવે એક વાર કહી દીધું, હવે નહીં કઈ બરોબર, નકર ગેમ ની બહાર.
પૂજા દીદી વઘાર પણ એવા કરે.
ત્રણ દાણા આવ્યા.
લે ઈ કુકરી લઈ આવી, હું ઈ જ લાવવાની હતી.
એકલા રખ. મને તો પહેલેથી મૂકી લેવી હતી.
પાછી મૂકી આવજો સમજાણું.
મીરાને મીરા હારી જવાની હે આજે.
એક દાણો આવ્યો
એક જ આવ્યો બોલો.
બબુને, એક
હાલ આ તારી નાની બેન કુકરી લઈ. હાલો ગાઈસ, આ બે ગાયબ થઈ ગયા, અમે બે હવે એને કુકરી. હાલો ગાન ગા બધી.
ફરીથી
ના ફરીથી ને આટલું જ તે બે દાણા આવ્યા, બે માસી ભેગા કરી દે. હાલ
થઈ ગઈ કેમ પણ
બે બે આવશે ને તો જ આવશે, નકર નહીં આવે.
લૂડો.
ઈસ્ટો ને એક જ દાણો. સારું બચી ગઈ, નકર મરવાની જ હતી.
ચાર સભ્યો જ રમી શકીએ અને વારે ફરતી પાછો ફેરવવાનો. હું તો લાલ
ત્રણ દાણા
બુદ્ધિ હોય ફોનમાં નથી રમતા.
સેકન્ડમાં
કઈ? હા હાલે ને, તારી હાલે, મારી નો હાલે.
તો કુકડી છે ને આગળ વધારી શકશે નહીં.
ભાઈ એક પડી
એક વધારે શકતા નહીં. એક
ત્રણ દાણા જ આવે છે.
એક વખત આવી ગયેલો શબ્દ ફરીથી બોલી શકાશે નહીં.
1 2 3,
આ જ રીતે જેની ટાઈમ 21 કરશે ઘર સુધી પહોંચે તે મળશે.
ત્રણ દાણા,
હું લઈ આવી છું ગાઈઝ, મારું ઝોપડીમાં છે લૂડો
બે દાણા.
અને મારી આગળ કુકરી છે.
આ તો ઘરે જઈને બગડું વાળીને હોઈ જાય.
મારી કુકરી પડી ગઈ હતી.
લઈ મમ્મી.
તમે બે ઈ રમવા માંડો.
આય મારા બે બે
આ તો બે અકાય, ત્રણ ભેગી થઈ, એક મારી અહીંયા કુકરી આવી એટલે તારી ત્રણેય ઘરે
ક્યાં આવી?
આવશે તો ની વાત.
પણ બે આવ્યા તો મારે શું કરવું?
હા તો એ બે અકાલવાની, એક નહીં અકાલવાની.
આપણે બે
આમ
પુલ ઉપર જઈને જ છૂટી પડશે. હા હા, પુલ ઉપર આગળ જ છૂટી પડશે, તાલક નહીં છૂટી પડે.
આમ અકાલે તો ત્રણે ત્રણ અકાલે પછી પાછા લઈ આવે.
હા હવે ત્રણેય અકાલવાની.
હમણાં હું બનાવું એટલે કહું ખાવી નથી, ખાલી બનાવું.
મારે તોય તો થઈ ગઈ એમ, એટલે હું તો અંદર કરી દઈ. ઈસ્ટ લેને લેને એક દાણો કાંઈ ના આવું દઉં કાંઈ નવ વાગે.
બે દાણા. તું તો પણ આવ્યો ચારે ચાર ને એક હારે આવે છે.
Varsha દીદી.
ત્રણ દાણા છે, ત્રણ હતા, ત્રણ હતા, ત્રણ હતા, ત્રણ.
બે જતા મેં જોયું, બે ઊભી રહી.
આને પાછી આવે.
તો તઈ નીકળે એટલે તારો વાર, બે નીકળે તો મારો વાર. એક જ
એક જ નીકળો હવે તો આવે. ત્રણ જ હતા, ત્રણ.
બે જતા મેં જોયું, બે થોડી પોતાને એમાં ચીટિંગ કરતા હતી એટલે કરીને વાળી
મેં જોઈએ ને ત્રણ હતા. આઈ લે. લે, એક મારી ગઈ. ના મને ને મારે આવી જ જોઈએ. એક દાણા ભેગી તમને, એક દાણા ભેગી. હાલ હવે તો તું કઈ મારું ન બગાડજે. એ એને આ નથી આ અહીંયા હતી, લે લે, નીકળ્યો અંદર કરી ગઈ.
Varsha દીદી આવ્યા. Varsha દીદી.
બે દાણા, બે દાણા, બે દાણા વાંધરી કેમ ત્રણ દાણા આવે આપણે શું કરવાનું છે?
એ તું જોવા દે, જોવા દે.
હાલે ત્રણ દાણા લે. મારે એમ તો જીવે હોય યાર અહીંયા. બે દાણા બધી અહીંયા હું ભેગી કરે મારી. ઈષ્ટો આવ્યો મારો.
Varsha દીદીની ત્રણ કુકડી અંદર વહી ગઈ ને બગુને તો બધી કુકડી બહાર રગડે.
એક જ કુકરી મારી બહાર આવી જાય તો હું જ જીતવાની. ઈષ્ટો આવ્યો, યાદ રાખજે. ઈષ્ટો ને બે દાણા. 1 2 3 4 5 6 7 8 1 2.
આ ઈસ્ટો ને આ બે
અર તારે તાની અંદર વહી જશે ને. ના, તું અહીંયાથી ને અહીંથી અંદર વહી જાય, ટેન્શન બેન્શન લેવાની જરૂર નથી.
ક્યાં?
તારું ઘર અહીંયા તો તું અહીંથી અંદર વહી જઈશ ને. આઈસ બે દેવ હું તો જીતવાની.
પણ આ થોડી જવાનું
તારે અહીંથી જવાનું ને. બે દાણા આવ્યા. કાયમ કાપુ જોડું. ત્રણ દાણા આવ્યા. અર નો હાલે.
ફેરવવાની. લે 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 લે.
1 2 3 તો પૂરમાં દેવી ને. આજે તો હું જીતીશ.
Varsha દીદી જીતવાના છે આજે.
એક દાણો દેવો લે.
આ ના ઊભી રે. આ મારે એક દાણો પાછી લે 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 લે.
લે, એવું ના હાલે. તમે તો ચીટિંગ વેણા કરો ચોંગેલ.
ચોંગલ
આવું ના હાલે. આવું કઈ ચોંગેલ એક દાણો કે લે.
ઊભી રે.
અહીંયા કઈ તું કઈ મારી તો હકીશ નહીં. મેં હું કઈ ઊભી રહું. 1 2 3 4 ને એક દાણો તારો લે. લે ચાર.
એ તો મને ખબર.
એક જ આવ્યો. અર મને નથી ખાવો.
લે, એવું ના હાલે હો ભાઈ.
લાવ, Varsha દીદી હાટું કાલે.
ત્રણ બી આવ્યા. એક દાણે આવી.
ત્રણ દાણા, એક બે ત્રણ.
એ માં આ તો બકડી જીતી જાણી લાય ગાંગા માં દાલે મને.
આ આની હારી કોણ લઈ ગયું? ક્યાં પડી હતી તને ખબર હે?
અહીંયા પડી હતી. હાલે હવે રાખી રાખ. અહીંયા આખી બુટ્ટી.
દોઢી તેમાં જાને અહીંથી મગજ ખાતી.
હાલે હવે મારે કેટલા? 1 2 3 4 ને એક દાણો લેવાનો. બે દાણા આવ્યા. હાલો, કઈ કામ નહીં પણ ના કઈ વાંધો નહીં. આજે તો જીતીને જ રહીશ. ત્રણ દાણા આવ્યા. ત્રણ દાણા, ત્રણ દાણા, ત્રણ દાણા, ત્રણ દાણા, ત્રણ દાણા આવી ગયા. હાલો વિનર, જીતી ગઈ, જીતી ગઈ બગુ, જીતી ગઈ. ગઈ મજા આવી તને હારવાની? હેલો ગાઈઝ, વાગી ગયા છે 9 અને જો અમે ઈસ્ટો રમી લીધો છે અને હું વિનર થઈ ગઈ છું અને બગુ હારી ગઈ છે. અને અત્યારે જો હવે વારું કરવા બેસી જાય છીએ અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કેટલા દાણા આવ્યા મારે?
અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.
એ મારા દાણા કેટલા આવ્યા?
કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
હવે મીરાએ શરૂ કર્યું.